આપણા દેશમાં હજારો વર્ષોથી આપણે માર ખાતા આવીએ છીએ. આપણને મારવામાં કંઈ બાકી નથી મૂક્યું. આપણા મંદિરો તોડવામાં આવ્યા, આપણે ત્યાં વટલાવાની વૃત્તિ એટલી ચાલી, આપણે ત્યાં નિર્દોષ દીકરીઓને ભગાડી જવાની વાત, આ બધી વાતથી મને એવું લાગે છે કે આપણો ધર્મ અને એ ધર્મમાં પણ સનાતન જ આપણને બચાવી શકે છે, સનાતન જ. આ બધી જ ઘટનાઓ અત્યંત દુઃખદ છે, અત્યંત દુઃખદ છે. ત્યારે મેં કીધું એમ એ પરિવારોની સ્થિતિ કેવી હોય. કાશ્મીર તો માણસ ફરવા ગયા હોય ને, કેટલો આનંદ ઉત્સાહ લઈને ગયા હોય, ત્યાં આ ઘટના બને એટલે એમના પરિવાર, એટલે ખાસ મને તો એ પરિવારો માટેની ચિંતા વધારે છે કે જેનું જીવન તો ભાગ્યમાં લખ્યું હતું ને એમનું તો પૂરું થઈ ગયું, તો રોડ અકસ્માતમાં થાય, આમાં થાય, પણ એ પરિવારોનું એની પણ દયા ખાધા સિવાય. અને મને પ્રણિધાન જે રીતે વર્ણન કરતા હતા એ તો બહુ દુઃખદ છે કે એક એક વ્યક્તિને પૂછી પૂછીને અમુક પ્રકારનું એમના ઉપર ભાર લાદીને કે આમ બોલો, આમ કરો, કયો ધર્મ છે, એમ કરી કરી અને આ ભારત દેશમાં કાશ્મીરમાં સ્થિતિ થઈ. ભગવાન સૌને સદબુદ્ધિ આપે એવું કહીને હું કથાકાર તરીકે અટકી નહીં જઉં, કારણ કે હું તો ચારણ છું. મને તો એ ગમે કે એક લાફો મારે એને જો બીજો લાફો ન મારી તો ભલામણા ઊંઘ શેની આવે. ભગવા પેડા ભગવા. અને એ એ એ જડબા તોડ જવાબ દેવાવો જ જોઈએ. આનો જવાબ ન હોય તો તમે આપશો શેનો જવાબ? આ કોઈ કોઈ આ ઘટના કોઈ રાજનીતિની નથી, આ તો રાષ્ટ્રનીતિની વાત કરું છું. રાષ્ટ્રની નીતિ આ હોવી જોઈએ. કાલ સવારે હજી થોડાક દી પહેલા આપણને અમેરિકામાંથી આમ પ્લેનમાં ભરી ભરીને અહીંયા મોકલી દીધા, એ જોતા નથી? તો આ દેશ ભારત દેશ છે. આ ભારત દેશમાં એમને એમ ન ચાલે અને પ્રજાએ શીખવું પડે. આપણે આપણા સનાતન માટે હું એવું માનું છું કે આપણે આપણે કપાળમાં તિલક કરતા શરમ ન રાખવી જોઈએ અને આપણા મંદિરમાં ન જતો હોય ને એના ધર્મસ્થાનમાં આપણે ન જવા જોઈએ. આવું હું પાલન કરું છું. હું પેલા બધે જાતો, મને યાદ છે, મને બહુ ગમતું કે આહા આપણે તો આમ સરળ હોવા જોઈએ, બધે લાવો માથે રૂમાલ નાખી દે આયલા જઈએ. પણ મેં જોયું કે મારી સાથે ફરવાવાળા મારા મંદિરમાં બે ત્રણ વખત મેં જોયું તો આવ્યા જ નહીં. મેં પૂછ્યું, એલા ભાઈ શું છે? હું મંદિરમાં માતાજીને મોગલને પગે લાગ્યો, એ કે અમારાથી ન અવાય. તો હવે તો તો રહેવા દે, હાલ તારાથી ન હોય તો અમારે શું કામ અવાય? સીધી વાત છે. હિસાબ હોના ચાહીએ, હિસાબ હોના ચાહીએ. અને મને એવું લાગે છે કે હિસાબ લેવામાં જે બેઠા છે એ મજબૂત માણસો છે, હિસાબ લઈ લેવા તો છે, વાંધો નહીં આવે. પણ દુઃખ આપણને પરિવારનું થાય, દુઃખ એ મૃતકોનું થાય કે એમનો બિચારાનો વાંક શું, નહીં લેવા નહીં દેવા. આ સ્થિતિ સર્જાય છે ત્યારે આપણને એવું લાગે કાળ મીંડ પાણાના કાળ જાચીરીન એ જ કૂપળું ફૂટે રે, કાળ મીંડ પાણાના કાળ જાચીરીન ઓલી કૂપળું ફૂટે રે. અને આવા દ્રશ્ય જોઈ છે ત્યારે કાશ્મીરમાં આવો આતંકી હુમલો થાય અને આ દેશના ત્રીસ ત્રીસ લોકો નિર્દોષ છે, જેને ભાષા ન આવડતી હોય, પરિવારનું એક વ્યક્તિ સાથે હોય, પોતાની સાથેના માણસને કોઈ નિર્મમ હત્યા કરીને જતો રહે તો એને બચાવો કેમ બોલવું એ ન આવડતું હોય, એવી જગ્યાએ હા લાય લાગે તોય બળે નહીં એવા કાળજા કીધા રે. એટલે જ અમે ચારણપીઠ લઈને નીકળ્યા છે કે અમારી કથા સાંભળવા જે આવે ને એની ઉપર હુમલો કરવા આવે ને તો એટલું બધું દુઃખ ન થાય, કારણ કે મારી કથાનો શક્તિ ઉપાસનાનો શ્રોતા છે ને એ બે મરે તો સામે બે ને પાડીને તો નીકળે, પછી જે આવે એને પૂરું કરે. એટલે કોઈ કરે કે ન કરે. મને કીધું કે ભાઈ ત્યાં કથા પણ ચાલતી હતી, મોરારી બાપુની કથા આપે કીધું એમ, બાપુની કથા ચાલતી હતી, બાપુની કથા આજે અટકાવી દીધી, પૂરી થઈ. રામ ક્યાં ગયો? રામભાઈ, આવતા વર્ષે આપણે કરવી છો કાશ્મીરમાં કથા, કોઈ ન હોય તો હું તું બે જણા. પ્રવીણદાન આવશો ને? બસ, અમારે ટોળું ઘણું મોટું છે પ્રવીણભાઈ, અમારે ટીમ બહુ મોટી છે. હા, એ તો કરવું પડે, એમાં ન હાલે. કારણ કે વર્ષો પહેલા મેં આ આ સ્થિતિ જોઈ હતી ત્યારે મને એમ લાગ્યું કે જવાબ તો ईंट का जवाब होना तो चाहिए પથ્થર સે યાર, કેસે ભી કરકે જવાબ તો આપવો પડે, એમાં ચાલે જ નહીં. જવાબ જ જોઈએ, હવે બીજું કાંઈ ન જોઈએ, જવાબ જોઈએ. અને હું આશા રાખું છું, માતાજીનું અનુષ્ઠાન કરું છું, ચૈત્રી નવરાત્રિ છે ત્યારે ભરોસા સાથે કહું છું કે જવાબ આ દેશની પ્રજાને સંતોષ થાય એવો હશે, હશે ને હશે જ, મને ખબર છે, એમાં કોઈ ફેર ન પડે. કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો હું પાળીયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
દાદ બાપુ કહે છે ભગવાન નથી થવું અમારે, કાંઈ મંદિરમાં બેહી રહી એમ નથી, અમારે મૂર્તિઓ નથી બનવું, અમારે તો અલી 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 દોડજો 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 દોડજો. આપણા ગામની ગાયુંને કોક હાંકી જાય છે એવો ભૂંગીયો વાગે અને અઢાર વર્ષનો જુવાનીઓ બાગાગ જમ કરી અને શિરોહી તલવાર લઈને નીકળી જાય અને ગાયું હાંકવા વાળા પચી જણા હોય, ઈ પચીની વચ્ચે બાટકો બોલાવી પચીમાંથી પાંચ પંદર ને પાડી અને પોતે હૂતો હોય ને એવાની ખાંભી થવું છે. બાકી ભગવાનમાં અમારે મૂર્તિ નથી થવું. આ દાદ બાપુ કે ये ચારણ પીઠ હૈ, ये ચારણો કી કથા હૈ. એ સાંભળ, તું અહીં પાણો થઈને પડ્યો રહીશ, માથે ઢોરા દુનિયાના માણસો ઉકેડા કરશે, ઈ કરતા હાલ તને સરસ રીતે નવરાવી ધોરાવીને તને લઈ જઈશ. અરે ભલામણા, તારા માટે કર્મકાંડી બ્રાહ્મણો આવી અને મોટો જગન કરશે. હાલ હાલ હાલ, આ ધરતીનો પથ્થર ના કે છે કે ના ના નહીં, કે કેમ? હોમ હવન કે બોલા જગન જાપથી મારે નથી પધરાવું. હોમ હવન કે બોલા જગન જાપથી મારે નથી પધરાવું. કઢા તરંગ જડે કાઢા તરંગ જણે જાજા ધીંગાણે એવા, કાઢ્યા રંગ જણે જાજા ધીંગાણે એવા, સિંદુરે તું પડાઈ જાઉં રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાઉં, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાઉં. દડ ધીંગાણે જના ધડ રે ધીંગાણે જના દડ ધીંગાણે જના માથુડા મહણે એનો પાડીયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાઉં, ઘડવૈયા મારે
ઠાકોરજી નથી થાવું.
હા, એ પરિવાર મૃતકોનો પરિવાર.
સમાજમાં જન્મે છે એનું મૃત્યુ તો હોય જ, અકાળે ને અઘટિત છે ને એ પરિવારને દુઃખ આપી જતું હોય છે. પણ અમારી ચારણી પરંપરાની વાત કરું તો હું એ એ એ પરિવારના મૃતકોને મારી શ્રદ્ધાંજલિ, મારી પ્રભુ પ્રાર્થના, મારી માતાજીને પ્રાર્થના, એમના આત્માઓને શાંતિ મળે. બાકી.